સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નોટ બર્નિંગ સુરત સિટી અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રગ વેચનાર માફિયાઓ વિરુદ્ધ સતત એમના ઉપર સર્વેલન્સ રાખી અને એમને શોધી શોધીને કેસ કરવામાં આવી રહ્યા છે એ જ અભિયાન અનુસંધાનમાં કાલ સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આર આઈ જાડેજા અને એની ટીમને એક માહિતી મળી હતી કે પાંડેસરા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના એલઆઈજી ક્વોર્ટર્સના ધાબા ઉપર જે હાઇબ્રિડ ગાંજો છે ઓજી તરીકે જે ઓળખાય છે એની એક ડિલિવરી જનાર છે અને આ વાતને અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પંચો સાથે સરકારી પંચો અને સાથે એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક સફળતાપૂર્વક રેડ કરતા બંને બે ઇસમો પકડી પાડવા આવ્યા હતા જેમાં એકનું નામ આદિત્ય ઉર્ફે આદિ યોગેન્દ્રસિંહ જે રહે છે હાઉસિંગ બોર્ડ પાંડેસરામાં જ અને મૂળ રહેવાસી છે ફૂલપુર યુપીનો અને સેકન્ડ જે કોણ પકડાવવા પીયુ કલ્લુ ગુલાબભાઈ પટેલ એ પણ ત્યાં જ રહે છે અને મૂળ રહેવાસી છે રાજવાડા એમપીજુ આ બંનેના કબજામાંથી બે કિલો જેટલું ઓછી એટલે કે હાઇબ્રિડ ગાંજો મળ્યો હતો જેની અંદાજીત કિંમત સાઠ લાખ રૂપિયા થાય છે અને આ બંને આ હાઇબ્રિડ ગાંજો વેચવાનો પ્રયત્ન કરતા હતા એ દરમિયાન બંનેને પકડી પાડવામાં આવ્યા છે આ લોકોની પુછપરઠ દરમિયાન આ ક્યાંથી લાવવામાં આવ્યો છે કોને આપવાના હતા એ બાબતમાં પણ તપાસ ચાલી રહી છે આવી રીતે સ્વરૂપ ક્રેમરન્સ દ્વારા એક ઓરજીનો બસ બે કેજી જેવો મોટો જથ્થો પકડી પડવામાં આવ્યો છે બે આરોપી ધરપકડ કરવામાં આવી છે અને નજીકના સમયમાં આની સાથે સંકળાયેલા અન્ય લોકોની પણ પૂછપરછ કરવામાં આવશે અને ધરપકડ કરવામાં આવશે ક્યાંથી લાવતો હતો કેટલા સમયથી લાવતો હતો એ તમામ બાબતો ઉપર પ્રેમ્બ્રન્સ દ્વારા તપાસ ચાલી રહી છે સબ પકડાયેલા આરોપીના આગળ અત્યાર સુધી જે બંને આરોપી પકડાયેલા છે ને પૂછપરછમાં કોઈ એવું ગુણાય અતિહાસ મળી નથી આવ્યો પણ એમની પૂછપરછ બંનેની ચાલુ છે